જય માતાજી મિત્રો, આજે અમે મુકેશ્વર ડેમ જોવા આવ્યા છીએ. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હ અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર એટલે મુકેશ્વર મહાદેવના કોઈ દર્શન કરી લઈએ ને પાણી બતાવી દઈએ કેટલું પાણી ભરવાનું હ.
તમને પાણી બતાવવા માટે આવ્યા કેટલું હોય એ તમે આગળ વિડીયોમાં જુઓ કેટલું ભરેલું હોય
હા, તો પાણી તો જબ્બર ભરવાનું હ. અને આ મંદિર હ મુક્તેશ્વર મહાદેવનું, અને તો જઈને દર્શન કરાવીએ તમને.
એની તો જઈને દર્શન કરાવીએ. હમ
પેલા પાણી જો કેટલું ભરેલું હ.
જીતા તો આપણે સરસ્વતી નદીમાં પાણી આવી જાય, શું કેવું થાય?
હમ આવી જ જાય. પેલી દન પથરા ઉગાડા ઉગાડા દેખાતા હતા,
આવી જ જાય. ના પણ એટલે એ ખાસું ભરાઈ ગયું, પેલું તને કરતાં ખાસું ભરવાનું,
ઉગાડા દેખાતા કે આ દન તો વધારે બહુ દેખો.
ખાસું ખાસું ભરાઈ ગયું આ તો.
અને જો આ પાણી આવે, પાણી આવે એથી ભરાક થોડું ઘણું તો એક બે ઇંચ ઉપર આવશે કે.
આપણે માછલ લેજો ને, તો માછલ લેવું અહીંથી ભરાય ને પાછું એક બે ઇંચ ઉપર આગળ જો ના આમાં પેલી નદીનું આવે, આગળથી પેલી નદી નદી આવે ને એનું પાણી આવવાની, એ નદી ચાલુ હોય, એ નદી ચાલુ આપણે કાલ નથી જો, હા કાલ આપણે નથી જોઈ ચાલુ હતી નદી,
હે છે હોમમાંથી પેલું બાજુ હોમમાંથી અંબાજીમાં તો ચાલુ હતી, લોય કણે ચાલુ જશે કે.
એ પેલો હોમમાંથી આવે ને એની નદી કાલ ચાલુ હતી, આપણે એની નદી જોઈ હતી ચાલુ હતી, એનું પાણી આવે ને એની આવક છે બધી.
જો આ પથ્થર ડૂબાઈ જાય તો નદીમાં પાણી આવી ગયું.
અને વાયકણ પાછું રાતે વરસાદ પડ્યો અને કાલે વરસાદ પડ્યો, તો બે દાડાથી વરસાદ પડ્યો એટલે આજુબાજુ પાણી વાયકણ આવે ને યાર, એની આવક ખાસી થઈ ગઈ.
ખાસું બધું વધી ગયું પાણી તો.
મનના video કરતાં ખાસી આવક થઈ આપણે. આમાં હાલ બધા નાવા પડે પણ વાયકણ મક્કર હોય હો, એ નાવા પડે પણ ખાસું પાણી આવી ગયું બહુ એટલે બહુ.
પેલી તો ના હતા, ચલો
પેલું તો ના તાણા પેણ છે ટકો અને આ આવે ને તાણા ખાસો પગાર ત્યાં આવી ગયો.
સાત આઠ પગથિયા ખાલી તો એક બે ત્રણ ચાર પાંચ પગથિયા ખાલી એવી તો.
હા પાંચ પગાર ખાલી, પેલું તો છ સાત પગાર થયા હતા. હારી હાર્યું ને માટે નાવાની મજા આવી જાય. હારી ચાલુ કરીને તો ચોખ્ખું પાણી આવે, હારી બબ્બા વાળું ભરાઈ જાય ને.
જીવ
mukteshwar mahadev આ સોમવાર એટલે ટ્રાફિક છે થોડી. mukteshwar mahadev ટ્રાફિક છે આજ સોમવાર એટલે સોમવાર તો
કાપેલા લે હેડો હેડો. અલે બૂટ મારા લે એ નેચે લઈ લે સત્ય વન.
પેલું કરતા જીતા ખાસું પાણી થઈ ગયું અમુક
ખાસી તો બાજુ ચાર પગથિયા બાકી ખાલી, એક બે ત્રણ ચાર, કમ્પ્લીટ ચાર પગથિયા બાકી.
ખાસું આવી ગયું. ચાર પગાર બાકી પેલું તો હાથ હતા ચાર કમ્પ્લેન ગણી દે ચાર. બાકી પેલું કરતા ખાસું પાણી આવે.
આખો ડેમ ભરાઈ ગયો,
એટલે બેન આપણે જોતા હતા એથી જ ખબર પડતી પાણી અંદર ઘટ્યું.
ઠેર સુધી ભરી ગયો. પેલા પથરા ડૂબાઈ ગયા.
પથરાઈ ડૂબાઈ ગયા પેણા હતા એ બધા દેખાતા હતા.
માછલા મોટા મોટા આયા એમાં, માછલા મોટા મોટા આયા એમાં.
એક વરસાદની જરૂર હવે હારા
તો પેલું માછલું આવ્યું મોટું બધું.
એ જ ના એક વરસાદની હારા જરૂર સીધા પહોંચી પડે ને એવો. મુશ્કેલમાં બસ જ થાય તો
માછલા દેખાય. ડેમમાં પાણી જોઈ લીધું અમે. એના મહાદેવના દર્શન કરવા માટે જઈએ ને અત્યારે. આ મંદિર હે મહાદેવનું, mukteshwar mahadevનું આખું મંદિર. આ પહાડોમાં જ છે, ડેમ ઉપર.
દર્શન કરવા
mukteshwar mahadevનો ડેમ હે નીકળ જ છે.
mahadev.
મહાદેવનું મંદિર છે.
પાણી ભરવાનું હો,
હા, અંદર પાણી ભરેલું છે આગળ.
મંદિર આગળ તો પાણી ભરાઈ ગયું.
અંદર મંદિર છે.
ત્યાં અંદર નહીં જવું,
અંદર તો થઈને જવાનું.
અંદર શું
અમારે મેહુલ અંદર દર્શન કરવા જાય.
અભિષેક તો કરાય જા.
બે જણા mukteshwar mahadevના દર્શન કરીને અહીંથી હેડે આવીએ બહાર. હવે ઠેઠ અંદર ગુફા હા, પથ્થરના નેચે. આ ઉપર પથ્થર હ અને નેચે ગુફા અને અંદર મહાદેવનો ફોટો કાળકામાનો.
અને આમાં જીતોય આવી ગયો હોય કે ગુફા હોય એની અંદર એ અંધારું બહુ પડે.
અંધારું ઘોટ છે હવે. આ પથ્થરના નેચે જ છે.
આ તો આ આ રહ્યું નવું બનાવ્યું, નકર ફોડું જ હતું ખાલું આવું.